જીંડવા ગામની સર્વોદય વિદ્યા મંદિરમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય શુભેચ્છા સમારોહ સાથે તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. પ્રાપ્ત માહિતી અનુસાર, ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના જીંડવા ગામની સર્વોદય વિદ્યા મંદિરમાં આજરોજ તારીખ 21/2/2025 શુક્રવારના રોજ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય શુભેચ્છા સમારોહ સાથે તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. આ કાર્યક્રમમાં સમારંભના મુખ્ય અતિથિ તરીકે દહેગામ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર હિતેશભાઈ ભટ્ટ સાહેબ, સર્વોદય કેળવણી મંડળના પ્રમુખ શ્રી ગોવિંદભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી રમેશભાઈ પટેલ, મંત્રી શ્રી કિરીટભાઈ શાહ તથા કેળવણી મંડળના અન્ય હોદ્દેદારો અને સદસ્યશ્રી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શુભ શરૂઆત સુંદર પ્રાર્થના દ્વારા કરવામાં આવી. ત્યારબાદ શાળાની વિદ્યાર્થીનીઓએ સુંદર સ્વાગત ગીત રજૂ કર્યું. સમારંભના મુખ્ય અતિથિ ડોક્ટર હિતેશભાઈ ભટ્ટ સાહેબે પોતાના પ્રેરક વક્તવ્યમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પરીક્ષામાં અને જીવનમાં સફળતા માટેની જરૂરી શુભેચ્છા અને શુભકામનાઓ પાઠવી. તેમજ ધોરણ 12ના વિદ્યાર્થીઓને કોલેજમાં પ્રવેશ પ્રક્રિયાથી સુમાહિતગાર કરાયા. શાળાના આચાર્ય શ્રી એન એમ પટેલે પણ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળ થવા માટે જરૂરી માર્ગદર્શન સાથે શુભેચ્છા પાઠવી. મુખ્ય મહેમાન અને કેળવણી મંડળના હોદ્દેદારો દ્વારા અગાઉના વર્ષના બોર્ડની પરીક્ષાના તેજસ્વી તારલાઓનું પણ સન્માન કર્યું હતું. સમગ્ર વર્ષ દરમિયાન શાળામાં થયેલ વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લીધેલ અને વિજેતાઓને પણ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. શાળાના ઉચ્ચતર માધ્યમિક વિભાગના મદદનીશ શિક્ષક શ્રી જે એ પટેલે પણ પોતાના વક્તવ્યથી સૌ વિદ્યાર્થીઓને લાભાન્વિત કર્યા. શાળાના ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓએ પણ શાળામાં પોતાના અનુભવો શેર કર્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને ઉદ્બોધન શાળાના ઉચ્ચતર માધ્યમિક વિભાગના મદદનીશ શિક્ષક શ્રી અશ્વિનભાઈ પટેલે કર્યું. કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના સૌ શિક્ષકગણ તેમજ બિન શૈક્ષણિક કર્મચારીઓએ સિંહ ફાળો આપ્યો હતો. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.